જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
હા હા હા, કોઈ કચરો પડ્યો તો ઘરમાં? કોઈ કચરો પડ્યો તો?
હા, હજુ તો ખેતરમાં ને વેતરમાં જવાનું. હા.
કંટાળી જઈ.
અલી એ બસ, આખો દાડો કચરો ઓમ જ ઢકલ ઢકલ કર, તું ઓમ જ ઢકલ ઢકલ કર. 500 વાર ક્યાંનું કચરો ઓમ ના આવવા દે. પણ નવરી નહીં તો હું તારો કચરો લઈને વાર વાર કરું કોઈ.
હવે બંધ થાવ, બંધ થાવ ભાભી, વધારે ના બોલો.
એટલે તું મને કે બંધ થાય એમ, તું મને કે બંધ થાય? ઓમ થોડી મોડી ઘરમાં ઘૂસ ને કચરો ઓમ રાખ. 500 વાર ના કહેવાનું, આમ પેલી બાજુ વાળતી હોય તો નહીં તારે પેલું ઓગળું. તાણા વાળી ઓમ જ ઝાડુ લઈને ફરી વળા જાણો તાણા.
બોલતી નહીં, મોન રાખું ને એટલું આમ પેલું ના કરો હાવખા.
તમારા મોન નહીં જોતા, રાખો તમારા જોડે. મોન જ છે બધા, ખબર અત્યાર સુધી કેટલા મોન રાખ્યા તે જેઠાણી તરીકે. તારા મોન વાળા ના જોયા હોય તે ચોકન મોન રાખ્યા.
વધારે મગજ ગરમ ના કરો મારું, જો કહી દઉં, ના કહું નહીં.
શું કરશે તું? આના એટલે તું શું કરી લે, મને ધમકી આલે એમ કહેજે.
તમે મને દબાવો ના, તો કહી દઉં, દબાવો ના. લડવું લડવું, આટલી ખેપટ છે પણ જબ્બર બોલે છે. જીભડી તો આવડી હાથ ભરી રાખી છે મોઢામાં.
ફોન કરજો ને તો એક મુકતા વાર નહીં લાગે હોવા.
મર્યાદા રાખું છું એટલે.
હેડ, હેડ.
નકર ચાકી તોડી કાઢી હોત તને તો કોઈ.
હમણાં બોલવાનું બંધ કરે.
અમે જે અલ્યા ભાભી, હું તું બંધા.
હા, જઈ દો.
ભાભી, હું આખો દાડો હું કંકા કર કરે, હું કા લડ લડ કરો છો?
એટલે હું કંકા કરું? આ તારા ઘરની આને સમજાય કે આને લાયો તે મોટા ઉપાડે વાત તેમ ગાતે.
તું એ બંધ થા ને, તું એ ભાભી બંધ થા.
મને બંધ થવાનું કહેવાનું નહીં, ઈને કહી દેવાનું, એની
એ એનો જીબડો તો જો, એનો જીબડો કેટલો મોટો હતો એ.
એ મારો જીબડો.
અલ્યા ભાભી, શું કરો છો તમે? હાલ હમણાં તું બોલાય હમણાં, હાલ હમણાં. તમારામાં તમારા ભાઈઓમાં રાગ આપવા જતો નહીં બે જણો.
ભાઈઓ મારા તારી આના લીધે, આના લીધે.
ઉપર આવ ઘેર.
બાકી અત્યાર સુધી નહોતી તાન રાગ જ હતા બધા આખી જિંદગીના.
ઉપર. હેડો જી.
ઉપડો તે અને કહી દેજો, ઓય કચરો નાખે ના.
17 વખત નાખે.
બોલો ને.
ઓલા હમણાં હાલ હમણાં પંજરી પાસે ભાભી, તું એ જા નથી. હેડો જી.
વળી સમજાઈ દેજો ને.
સમજાવ જા.
આવે.
હા,
ઓવા, આ વળી તાણા.
હારો હારો, આખો દાડો લડ લડ લડ, ઘરમાં કંકા ગાલ દીધા તમે બે જણાએ. તમારે તો શું કોમ સાપરું કરી આલું છે, તમે સાપરું કરી આલું છે ને બે જણો જુદો કરતા નહીં, શાંતિ થ.
આનો ઓય બહાર બેહતા હતા, ધોન રાખજો થોડું. હું આવું ખેતરમાં જઈને.
હારજો.
હા એમ. અને કે તો મારી પાછળ લપ લપ ના કરો.
હારો શું થઈ ગયા?
બોલવા મર્યાદા જ નહીં, નાના જેટલું ફાડીને જઈ, તેટલું બોલીને જઈ આમ.
ઓય, અલી, એ મોટી છે ભાભી થાય મારા, તને બે શબ્દો બોલી એટલે તારા શું મગજ ઉપર લેવાના આવે છે?
પણ જેટલી લગી સહન કરું, ના બોલવાનું બોલતી હતી.
તમારા કારણે તો મારા ભાઈઓમાં કંકા પે હશે, એક એકબીજાને સડાવો છો ને ઝઘડા કરો છો. એમાં તો ભાઈ હારા છે, તમે જુદા પડતા નહીં. બાકી અમારે ખાતું ફેરી જાય બધું. તારો ધ્યાન કરે હેડી.
હવે મને બોલશે તો હું હોમે ને હોમે ઠોકે.
હાલો, હું મારો હારો.
કંટાળી.
હા, આ શંભુડાને કીધું તું કે ના વેલો હેડજે, વેલો હેડજે, પણ આ રિક્ષા લઈને આવ્યો તો જમવા જવાનું છે, 1-2 કિલોમીટર બાકી. અરે અરે હા, આ સંપલ એ ડોહાન કહું છું કે લાઈ લે, લાઈ લે, પણ આ મુર્દો બસ આ બારબોટો નીકળી જ જાય છે, નીકળી જ જાય છે. તાણી એક તો જમવા જવાનું ને ઉનાળાનું, અને અત્યારે હુકા પેણતો, હુકા પેણતો.
દેરોણી પણ જેઠોણીનું તો મોન જ નહીં રખાતું, મોન જ નહીં રખાતું, જાણો તાણો હોમું
અલી બેના.
હા, મશહૂરમાં.
હા, મજા બેટા?
હા, સારું કા?
હા, બસ સારું છે બેટા, મારે સારું છે.
તે આ તાપના ચો જાઓ અત્યારે?
એ પેલા અમારે ને રૂપસોબા
ઓવા ઈવન કોક જમણવાર હકો.
એ જમણ વાળો છે, તે જમવા જવું છે, ત્યાં રિક્ષાવાળાને કીધું તું કે મારા બાપના જોર તું આય, પણ હા મુર્દો હેડ્યો ના કે મારે તો ગેસ થઈ રહ્યો છે, આમાં ચોકન પટી જાય પાછું જમવા જવાનું. તે હું તો હેડતી હેડીને મારે તો સંપલે તૂટી ગયું બેટા.
સાચી વાત હે. તો જમી આવો ના હોય તો. તે પણ નવું લાવી લેતા હોય તો તમે તે 10 રૂપિયા 20 રૂપિયા ચપ્પલ મળે.
તું શેમ ખરા તરકા ઉકળતી હેડી તી?
તાણ ઉકળે જ કા, ઉકળે જ કા? આ નહીં અમાર રૂપ રૂપનો અંબર ડેરોણી તે જેમ
આ તારા દેરવાણી
ફાવે એમ બોલે, જેમ ફાવે એમ. આવડો જીબડો કાપી નાખું કોક દાડો તો જીબડો.
હવે આખું ઘેરથી એ તો આઈ ને બીના.
ઓવા ઈ જ ઈ જ. હા,
એ આઈ તારની ઓળખું છું હું.
ચમ એટલે કઈ રીતે?
મેં ઢોળ છોડાવવા જઈ ને ત્યાં થાળી ઉલાડી હતી મંદિર આગળ.
હા, ના હોય.
માતા આવા શોકન બુઢિયા ના આઈ ને શોકન ઢેકણા ના આઈ ને શોકન પૂંછરા ના આઈ ને નાટક કરતી હતી ને હું તો પૂછતી હતી, બધાને બોલતી હતી ને હું તો સંશીમાન પેલો તખીમાન બધો બેઠા મુકા છે ગોમની બાયડી છે.
એટલે મારે દેર સુધી બોલે ઈ તમારે મને એ ટાઈમે ના કહેવાય. ના ના, એને તો ચોટલો પકડીને વિછોડ જ હું. ના ના, ઘેર પાછી મોકલે તોથી તોથી કહેવાય કા તમારે.
મારી માની સગન આમાં બરાબરનો મેળ આવ્યો છે.
તાણા વળી દબાઈ રાખ્યું બધું.
પણ જવા દે ને આમાં
એ હે એને તો ના જવા દેવાય.
વસમાં મારા ઘર આગળ થઈને સાલ લઈને નીકળી હતી તે, પણ રાજા નહીં કહેતા એ પાછો બે જણા લડશો.
એટલે ના કોઈ મારા વિશે કહેતી હતી?
તારા વિશે ને, તારા ઘર વિશે ને, તારા છોકરો વિશે ને, તારા શેઠ પિયર સુધી પોકી હતી.
હા, શેખ માર પિયર સુધી.
તાણે કે એનો બાપો તો કે લંગડો છે કેમ હેડા સોમ એ તારા એ રે તાર દેરોણી.
આ જોજે જોજે, આ એને તો હું એમ થાય કે પાછી વળીને એને અત્યારે અત્યારે દાંતડાથી એનું ગળું.
ના ગોગળો ના કાપ, આ દાંતેડાથી ગોગળો ના કાપાય.
બીજું હું કહેતી હતી? સાચું કહેજો મને. બીજું હું કહેતી હતી એમ કોણ ખાલી તમે?
અને કાપુન તો રાગ રાગ કાપજે, બાપડીને દુખાય ના.
તમે બીજું હું કહેતી હતી એમ કહેજો ખાલી મને.
કે એનો છોકરો તો કે એ જેવો કે લીટી જેવો છે, ખોટી જેવો.
હા, આટલું સુધી બોલી છે ઈ?
તાણ
ના ના, એને શરમ ના આવી? કુના માટે આટલું બધું બોલા, શરમ ના આવી?
મને કે મશહૂરમાં હું તો હું કરું કે મારા ઘર રોતરા ગાતી હતી કે મશહૂરમાં હું તો હું કરું કે માર તો જેઠાણી એવી મળી છે ને કે તખલું તોડીને કોમ કરતી નહીં કે મારા જેઠને કોમ કરાય કરાય કરે છે ને કે મારા જેઠને કે હવારે નાસ્તોય ના આલે ને હવારે પોણી વાળીને આવે ને કે નાવા પોણી કાંઈ ઢેલતી નહીં ને બસ ફેશનમાં બસ કે ઓમ ઓમ હેડે છે.
હારી
હું કહું તને ખબર ના પડે ગોડી, મી સમજાય પાછી તાણ.
એવું પણ એને હવે હું ચેવી સમજાવ તમે જો ખાલી. હું ખાલી એના ખેતરમાં નહીં જાઉં, મારે ખેતરમાં નહીં જાઉં. તમે ઓમ જમવા જાઓ ને હું પાછી ઘેર જાઉં.
અને
આજે એનું ના કાઢું હોય તો મારું નોમ નહીં. હા હળું હા
હું કહેતી ખબર હે કે મારા જેઠાણી તો દોત આમ છે,
દાતરી કીધી એને હું એમ તો કોઈ ના.
દોતરી કહેતી હતી લી. મેલ શાલ પણ આમાં રવા દે આમાં.
આજે તમને વાત કરી, કાલ કોઈ પેલા બીજીની વાત કરી, ત્રીજીની વાત કરી, આખા ગામમાં હું વાતો કરતું ફરું મારી.
આમ તો સીધી પણ તું એ સીધી અમે લડવાનું થાય બોડામ ગળદો ના મેલતી.
એ સીધી પણ હું એ તો ના ચાલવું હું એને તો ખાલી તમે જો હું જેવી હરખી કરું. હવે આ તમે કીધું એ સારું કર્યું.
વાહ બેટા લડતો ના, બરાબર ના લડજો. મારી માની છગન શિખર પેલા વિડીયોમાં આવીને હું તો જોતી જોતી થાશી. લડો તારે તો મારા ખાવાનું હું ભૂસે મારું છું, તમે લડો.
હા, લાવ ઊંઘવા દે હેડ એમ ઘરમાં જઈ શાંતિથી ઠંડા પંખો બંખો કરું. આ જો મારા બાપો ને તાવ વાઈ જતા રે, મારે કરવાનું હું.
બલ્યા તે બાપુ તો જ્યાં?
હા, હું જ મારા બાપાને હોગું છું ને.
હા,
મારા બાપાને હું જ હોગું છું ને. હું કોઈ કોમ હતું?
હવે થોડું કામ હતું, ચાવી લઈ જતા બાપુ. શું એ તો તમે
તાવ વાઈ જતા રહે છે એમ શીખે શું જાય ખેતરમાં જ્યાં કે શીખે શું જ્યાં. મારે ઊંઘવું હતું વાઘુબા.
આ ખુલ્લું નહીં પોડાળ
હા, મને ખબર જ નહીં લે.
નહીં ખુલ્લું દેખાતું. તારે આવો નાવો છે તો નહીં.
હા
લ્યા તારી છોકરા એ ભગવાન.
હા.
બેઠિયા
અલે આવું છે વાઘુભાઈ, આ જોવો કે ગરમી પડે છે.
આવો ભાઈ,
એ ભગવાન.
વાત કહું
હા
હવે ભાભીને તું સમજાય, જાણે જોવા તાને ઝઘડા કર કર મારા ઘેરથી ને બસ ના ના બોલવાનું બોલ બોલ આખો દાડો કર કર કરે છે કે, અને આખો દાડો ઝઘડા કરી કરી કરીને ઘરમાં ગાટા મને લાગશે કે તિરાડ પાડી દે રહ્યો. અને આખો દાડો તાર જઈ ના બોલવાનું બોલ બોલ કરે આ ઘેરથી કે કતી આરો નાખા તોય ઓમ કઈ નાખું તેમ કઈ નાખું ને
હા રે, આવો એટલે કહું.
એ કોક દાડો આપણે સંબંધ બગાડશે બે ત્રણ એવું થઈને ઊભું થઈ જાય પછી.
હા રે હો.
હા, તું કે શબ્દ હું તો કહું છું, તું તો કે તાન હું
હા એ હા.
ના ના, ગઈડી છે ને કે ગઈડી અમારે મોટી છે ને એટલી ખોટી છે, કોઈ બુદ્ધિ જ નથી. અને જીબડો શીખા હાથ ભર્યો આલ્યો છે ભગવાને. બોલ બોલ આખો દિવસ કર કર કરવાનું, હું બોલવાનું હોય આટલું બધું?
આ માયા હમરદો શાર નહીં ને મોહનથાળા બનાવે લબ્બર જેવું.
ઘાટમાં આવે ને એ દાડ તો હબુજી ચોટલો ચાલીને ભોય નાખવી છે.
ઈ મોતાણ પેલી બીનાળી આ દેરોણી લાગે છે. હવાર હવાર મોસા લેવા જતી હતી, હું ખાવા જતી હતી તાણે કહેતી હતી, પણ આમાં નવી વહુ છું બાયડી.
આવો મસરૂમાં.
હા, મજામાં બેટા?
હવ, ચા જઈએ આયા?
એ જમવા જઈ હતી.
હા.
તાણે જમવા જઈ, મારે તો ત્રણ વખત તો સંપલ તૂટી ગયું ને. તે શા માતારે વાહણ ગાઉં છું?
શું કરું તાર હવે? વાહણ કહું, બીજું શું કરું તાર? અમારા પેલી ખેપટી ખરી કા, આખો દિવસ બોલ બોલ કરે છે.
આ તાર જેઠવાણી?
તો
એ તો કાંઈ એમની કાઢ નાખેલી સલી.
સત્ય એવી કાયમની, પણ હું કરું કે જો મસરૂમાં બોલ બોલ કરે, ના બોલવાનું બોલે છે.
આમાં પમદાડે બોલતી બોલતી દહીંનું દળા જતી હતી કા?
હા.
તે બોલતી બોલતી જતી હતી.
હું બોલતી હતી?
તાર બાપાને તો કોઈ બીમાર પડ્યું છે?
ઓવ.
કે એ તો ઠમ ઠમ જાય ને ઓમ થાય ને મારા કે તને તાર જેઠ આયા હતા હંગાતી?
ઓવ.
ખબર કાઢવા?
ઓવ, આયા તા.
એ તો બાપ શેવું બોલે ગોમ વસી કોક હારો માણસ હોય ને તો એ હોભળીને ફાટી પડે, શબ્દો હોભળીને એવું બોલતી હતી. તાર તાર જેઠાણી શું આમ લીટી
એ ખેપટી? જેઠોણી જે ખેપટી કોક તન તાર
એ શું લીટી જેવન અને એવું બોલું.
તાર
હું તો કહું બાપ બાયડી છે આવું બોલું છું કે તમારે ડોશી કેમ ગઈ
ઈના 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 એની માએ ને મોઢે ગયણું જ નહીં નાખ્યું ઈના.
ગાયણું હું ભૂંગળું મેલ્યું છે, ભૂંગળું મેલ્યું છે, બોલે ને એવું બોલે. અને કે બાપને કોઈ આલ્યું નહીં કે મારા ઘરનો વાહણ કે લઈ લઈને બધું સાફ કરી નાખ્યું. તું હું લે તે ગોડી તે મોતો
હું તો લેતી જ નહીં એનું વાહન. મારા બાપાએ તો મને ઘણું આલ્યું છે.
નાડવાનું બેટા, આપણે હું કાઢ દે, કોઈ ના પાડ નાડવાનું. તાણ
અડતી હોય એના ઠોસરા મારે હું કરવા? મારા બાપે મને ઘણા ઠોસરા આલ્યા છે.
તાણ કે સા મેલી મેલી તપેલી કે કાળી મેચ કઈ નાખી કે હત્તા દામ તો સાફ કરી નાખ્યું. હું કાઢીશ તું?
આ અમે આ જુદારું લીધું તો આ એને આ ગહેલું એને દેદાર છે ગહવાના. આ કાળું ઠોસરું કરીને એને અમાર ભાગમાં આલ્યું.
પણ એ ભાગ ભાગ કરીને હું કાલ લડો છો? પણ એ ક્યાંથી તેટલા બેટા ખાધું
ખાધું ના વાહણ કરવા આવીશું.
કે મારી માની છો પણ હજી બે શબ્દો વધારે કહેવા દે થોડીક બાયડી.
હા.
તે તારા ઘેરથી જ નહીં બોલતા કે?
ના ના, એ તો મારું ઉપરાળું ખેંચ.
હા, એ બાપડો સીધો જ તાર ઘેરથી તો કાયમથી સીધો.
ઓવ.
એ સોરે બેઠો તો ને તને પહેણવા આવ્યો.
હા.
તાર ઘરવાળો તો એટલો સીધો છે, એને જવું હતું તો એ ખમી ખાઈને બેસી રહ્યો. તું જોવું તો. અને અમે ખાવા બધી બાયડીઓ હેડી કે બધી ડોસો તે આવીને મને કે મશહૂરમાં મારે જવું છે.
ઓવ તે
હું કહું ગોડા શેમ ખબર નહીં પડતી, એટલો સીધો બોલ, એટલો ભોળો છે.
ના ના, એમ તો ભોળિયા જ પાછા ભોળા જ, મને ખબર.
પણ આ શેમ તાર જેઠાણી આવી છે તાણે?
એ શી ખબર, એ કુના હોઈ જઈશે સરપંચ ભંગી, એ જ ખબર નહીં.
તાણે મને કે માર દેરોણ કે ડબ્બક ઢોલો છે, કે ડબ્બક ઢોલો.
ના ના, એના બાપના રોટલા ખાઉં છું કા તો એની માં આલી જાય તોડા મને આઈન.
તાણ કે ડબ્બક ઢોલો.
વાત છે એની. આ તો જો મસરૂમાં,
હું કહું ખાય છે તેને ઘરનું ખાય છે, તારા હું કા પડાપૂછ કરવી પડે?
આ તો વાત છે એની. તમે જો આ હું ભોડામ નહીં, આ તો ભોડે ને ભોડે એને મારી કાઢું, આ તો ખબર નહીં.
બોડામાં ના મેલતી. ના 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 ના, કોમ પડે અને ઘરમાંથી તરવાર ને ધાર્યો બારો ખેંચતી જ ના બેટા.
ચોટલો ચાલીને ભમાવું. આ તો હું તલવાર જેવી હું ના.
એવું
આ તો જવા દે ખેપટી ના, આ તો ના જોયું હોય તો.
મારી માને ચોકન ત્યાં બે મોહનતાના કટકા ઓછા પડે. હા, શિખર જોવો પડે છે આ તો માથામાં જઈને કેરોસીન નાખું. એ પેલા મેઠિયાન ઘેરથી ને પેલા વાઘલાન ઘેરથી બે જણો એવા લડાતા હતા, એવા લડાતા હતા ને મી તો વધારે ઉપરથી ડુંગો છાપ્યો, વધારે ડુંગો છાપ્યો ને પેલી ગયડી કી મારા જેઠાણી આમ, પેલા કી મારી દેરાણી આમ, હું તો એવા ડુંગો સોંપ્યા, એવા ડુંગો સોંપ્યા ને એવા લડ્યા છે, એવા લડ્યા. હજી તો જઈને એવા તાગડ દીધા થઈ, હજી તો શું ખબર છે. મારે તો ખાવા મજા નહીં ને રૂપિયા શિખર પોણી જેવી દાળ સોથી રસોઈયો લાવે તો છૂટી તો જો મોહન થાય કંટાળી હું તો.
બાપા, આ તો પેલા મેઠાપા ને પેલા વાઘુબા ને બે બેવાની વાત છે, ડોસ્યોની.
હા, આ મસૂરી ગેડી થઈ લે ગેડી.
હા,
આ આખા ગામમાં લડાઈ લડાઈ જ કરે છે.
અને કે છે કે હું તો જબરજસ્ત લડાઈને આવી કે છે.
આવાનું નાટક જ આરગે આ બધું છે, એનું જ છે બધું.
પણ બાપા, આખા ગામમાં રાડ સવાની જોઈને તેને લડાઈ લડાઈ કરે, આમ હલાળા ભરાય ભરાય કરે જોન ત્યાં કે, અને પાછો લડે એટલે હરાજી થાય છે આ તો.
ઓયથી ઓય ડુંગું ગાલે છે ને ઓયથી ઓય ડુંગું ગાલે છે. હવે આનો ભેગો થાય.
હમ બાપા, એક કામ કરો, આપણે જમવા તો જઈએ છીએ, પણ પહેલાં ઈવન મેઠાપાની જઈને વાઘુબાની અને પછી થઈને નીકળી જાઉં જમવા.
હા, ઓય લેડ હાલ જ મેઠિયાની વાઘુન જી હેડ લેડ હેડ.
હવે થઈને જઈએ પાછા પેલા રસ્તા જઈએ.
હવ.
ના બાપા.
અને એ વળી કોણ તે મને જેમ ફાવે. ડોહા, એ ડોહા, આમ બાર મરો, બાર મરો, તમારી ઠાઠડી બાંધું તમારી એ.
હું છે માગે છે?
તને બોલા તું માર ડોહો એક મારે હમણાં એ બેરો થઈ ગયો તા બાપો.
બાપા, એ બાપા, મામા બોલાવ.
ખરા તડકા ઊંઘવા દે પ્રિયા.
ઓ મારે કામે તમારું ઊંઘવાનું ઊંઘવાનું બધું અવળું કાઢો, બહાર આવજો એકવાર. માર મરો કે
બાપા,
સલિયા, હું સતન કોઈ કેડ્યું?
કઈડી તો મારી વાત વાપરો. આ કઈડીને સમજાઈ દેજો, આ માર દેરોણીને, નકર હવે હારા વાત નહીં આવે. લોકો શું કહેતી ફરે કે ખેપટી અને દાંતરી માર દાંત બહાર હા કોઈ બહાર હા, અને આવીને ટેવીને જેમ ફાવે લોકોને વાતો કરે એટલે કોઈ હું મોઢું તોડી નાખે ડોહાઈના.
માર કાશી.
ના, તારી માં મારી કાશી વાળો
યા તારા મને હું તારા વાઘાના ઘેરથી ને કોઈ ખબર પડે છે કે નહીં?
કહી દો એને બોલાય અત્યારે અત્યારે કે નહીં યાર, હું એના ઘરના આંગણે જાય તો એને ખેંચીને બહાર કાઢી ચોટલો વીજોડી નાખે હું એને.
તાણ અરે દોતડીને ખેપટી જો કહેવાનો આ માર બાયડી લ્યા.
અને એ લોકોનું કે
અલે વાઘા, એ વાઘા,
એને કહી દે જે કેવો ને મને મુઢે કે આવો મોમી છાતીએ બોલા હિંમત હોય તો.
શું છે લ્યા?
અલ્યા એ ભાઈ, થોડું બોલવાનું મલાજા રાખો ભાઈ. તમે જેમ તેમ બોલાવો, તમારે ઘેરથી થોડું કહી દે યાર. અલ્યા મારે ઘેરથી ને ખાપટી કે છે ને દોતાળ કે છે ને.
ચપલા પહેરો પેલા હા, પગમાં બળી જશો.
એ બહાર જઈ તો જઈ.
તાણી.
હું છે તમારે બૂમો પાડ પાડ કરો.
ઓય
એ તારે બોલવાનું ઠેકાણું રાખ.
ભાભી કે છે કે ઓમ બોલી તેમ બોલી.
હું કે
લોકોનું કેતી ફરે હે?
પેલા મારી વાત તો હોભળ.
તારી વાત વાપરી લોકોના મુઢે વાપરી, લોકોના
આ ભાભીને બોલજો પેલા.
પણ તારે બોલવાનું ઠેકાણું રાખવું પડે
મુઢે.
અબરો હું છું
તાણે.
હું કોણ બોલી કેજો?
આ કે છે
તું બોલે તું પ્લીઝ
હું તો કીધું એ નહીં ઈવાના. બંધા ભાભી, તમે આવા તમે જે હું બોલતા હતા મને ખબર હે?
અબરો અબરો હું છે?
મને કે પોટંગડા જેવી જાડી પાડી હોય આ યાર બાપનું ખાઉં છું હું.
ડોહા, હું કોઈ બોલી નહીં.
તો ભાભી તું એ બોલા મર્યાદા રાખતી હોય તો
ના ના, કોણે કીધું? લાય મારી હોમાં કોણે કીધું?
તો તમે તમે લાવો હવે તારે વાળી.
તું તો બોલતી જ ફરે આખા ગોમમાં.
એ ભાઈ, તું તો આમ થઈ જા લે.
ભાઈ મેઠિયા, તું એ તને કહી દઉં સોખા શબ્દોમાં, હું તો આ તારું બૈરું મારા બૈરા બોલ બોલ કરે છે.
તું કહી દે, કહી દે તાણી મારે. અલે મારા બૈરાન કે છે એ તારી કોઈ દોતાણ છે?
આ જોજે
દોતાણ છે મોટંગડા જેવી.
હું પોટંગડા જેવી લાગુ તમારા ઘરનું ખાઉં છું.
અલ્યા મારા કોણ તોડી નાખે તમે?
તાણે તું કશું કહી શકતો નહીં યાર, તું કશું કહી
હું જોઈ રહ્યા છો પાછા વળગાડો વળગાડો.
અલ્યા આથી
શકતો નહીં યાર.
બોલતી નહીં એટલે
તું મારો ભાઈ નહીં.
અરે તું નહીં લે મારો ભાઈ, જાને જા, તારા કોઈ વ્યવહાર રાખવો નહીં
વાઘુબા, વાઘુબા,
આ બધું છે.
મારે.
મેઠાભા, મેઠાભા,
અલ્યા મારા બૈરાન જમતમ યાર ને દોતાળ કે છે યાર,
તારા વાળી
એ મારા બૈરા બોટેંગડું ક્યાં છે યાર?
મોટંગડું કે છે
મી નહીં કીધું. ના ના, મારી બૈરાના થઈ ગયા આજકાલ, નોનેથી મોટા મી કર્યા અને બૈરાના થઈ ગયા આખે આખા.
કોઈને
તાણે આજકાલની આઈ છે કે કેવા તાણે.
સાંભળો. એ મેઠાભા,
તે કેવું કહું તે મને એના હટાની કહેતા
અલ્યા હો.
તું લપ લપ ના કરે, તું કહો
તમે લપ લપ ના કરો.
અલ્યા મારા કોણ ફૂટી ગયા પણ હું કા કોનોમાં
મર્યાદા રાખું છું એટલે નકર મર્યાદા મર્યાદા વરોડી જાય તો હમણાં હાબું જતું રહે
અલ્યા વાપર મારી વાત,
એ તમે લડશો ને ખોટો.
બધું.
મારી વાત સાંભળો,
બંધો.
મારી વાત હવે કોઈ હેડતું નહીં.
લડશો.
આ તારું હેડતું નહીં.
હા,
એ મેઠાભા, તમે લડશો ને આ બધું આ તમે નહીં લડતા, પોતે બીજા લડાવવામાં આવ્યું છે.
તારું હેડતું
અને અલ્યા લડી લડીને મરી જો ઓમો ને ઓમો તો.
અલે આ નહીં મગજવાનું લે.
ઓછું ઉપાધિ
ઓ તો અમારો કોઈ વ્યવહાર જ રાખવો નહીં ઓના
હા,
તારા વાળી.
અંગાથી. તાણે
મેઠાભા, હોભળો,
ઓય દીવાલ ચડી તો ડોહા, હોય લોબે લોબે દીવાલ ચડી તો એનું મોઢું જોવા નહીં માંગતી હું કાળા
હોભળો. ઓ
વાત સાચી.
મેરી.
મીનામાં, એ
મારે નહીં જોવું તમારું મોઢું.
કે ના જો કે આમ ફરી જા.
એ બંધો બંધ થઈ જાઓ. હું સજા
કહું છું, લડશો તમે ખોટો, લડ લઈને મરી જશો. અને આ લડવાનું તમારે કારણ આખું અલગ છે, તમને ખબર જ નહીં હજી તમને.
અને આ લડાવાળું અલગ માણસ છે.
કારણ આ ઝઘડા ઘરમાં તમારા ગાલે છે ને, એ આખું માણસ અલગ છે. અમે અમારા કોનું જાતે જોઈને હોભળીને આવ્યા.
કોઈ અલગ નહીં, આ છે
પૂછો
હા,
ચંપુડી જો તો વાતો કરતી ફરે.
પેલો મશહૂરમાં નહીં ઓળખ્યો? મશહૂરમાં એ આખા ગામમાં લડાવશો ને તમારા ઘરમાં આ ઝઘડો જ હોય, તમારે ગાલ્યો છે ઝઘડો.
આ ગઈડી ગઈડી
હા
ઓથી હોય ડુંગું ને ઓથી હોય ડુંગું.
ડોહા,
અમે જમવા
હા
આ બધું મને મશહૂરમાં કીધું. આ હું ખેતરમાં જતી હતી ને મને રસ્તા ઊભી રાખીને મશહૂરમાં કીધું કે તારી દેરોણી તો ઓમ ને આ મારા બાપા હુધી બોલી છે કે મારો એન બાપો લંગડો હોકીલો.
જોશે ને,
તે મને મશરૂમમાં એ જ કીધું તું કે તારા જેઠાણી છે ને આવી પોટંગડા જેવી તને કહે છે.
જો હશે ને, આ આટલા અંટસ છે તાન.
હા,
હવે આ કોણ ભરા દેવન?
એટલે પારકા કોણ વાપરી તમે એમ?
હા
કાચા કોણ છે તમારે?
આ છે ભાભી, એ ભેદ ગરોળી છે, લોકોની વાતો ખબર છે.
અને તું એવું કરું મારી એવું કયું હોકરીને જાય કે
પણ હવે કા લડો છો તમારે?
વાત તો તને ચોખવટ તો થઈ છે.
વળગેલી.
આ પાછો કા લડો પાછો? આ બધું ખોટું ખોટું છે લડાવવામાં તમને.
ખોટું ખોટું.
આ ગઈડી રહી ને બોખલી, એને જ આ લડાયા છે.
હા,
આ મશહૂર ને?
આ મચુરી રહી ને.
આ મશહૂરની વાત લઈને આવ્યા છે ને, એ અનુસરાવે છે ને મશહૂર ઘણી અનુસરાવે છે. આ બે લડ લડ કરું અને આ તો પણ આપણે લડી મળી જઈએ છીએ.
હા, કાચા કોણ ની સાબે છે એ વાત સાચી છે. એ તો મશહૂરની તો પછી ખબર છે. હડો.
આ તો અમે
હા,
હા
હોભળો બેઠા, અમે જમવા જતા હતા મારા બાપા બે, એમાં નીકળવાની હસતો ને હસતો જતો હતો
હા,
વાત તો કરતો કરતો એવું બધું સમજી વાતનું બરોબર છે.
પેલી બે જણીઓની એવી લડાઈ કે દેરાણી જેઠાણી જેવાની એવી લડાઈ એ ભરાઈ ભરાઈ અને અમે હોભળી જાય કોઈ પછી બાપા જે જમવા પેલી કહે ને કા લડીને મરી જાવ ખોટો.
અરે અમાર તો યાર હમણાં હાલ મોટો ઝઘડો થઈ ગયો તમને
તાન
હા વાત.
તાણે
અમે તો હજી તો પેલા અમે જઈએ છીએ પેલા યુવાના ઈકન જમવા જઈએ છીએ.
ઓવા આપણા જંબા છોકરા જવાન છે.
એવું છે.
તાન
આપ જો થઈ જમતા
હા ભાઈ, સારું કરી જતા.
અને ભાઈ લડતા ના, આમાં તો ઘર ઘર ના થઈ જાઓ હો.
હા વાત સાચી છો હો ખાટા ભાઈ, વાત સાચી છો,
આવજો.
ખોટું કોકડું આ તો લડા તો દુનિયા ઘણી મળે, લડવા નહીં તમારા ઘર ઘરમાં હો.
વાત સાચી છે. એ હા
સાચી વાત ડોહા.
હા વાત સાચી.
ભાઈ, હવે આ તો લડાઈ મહી નાખી. આજનો દાડો મારા ઘેર ખાવા રાખો તમે. હેડો, આ સમાધાન થઈ જાય.
તે તો અમે હું કહેવાની જ હતી કે મારી દેરાણી પાછી
હા, હું રોધી ખવડાવું, હેડો તમને.
હા
રોટલી નહીં ખીર હારી બનાવે હ, બનાવી
ચાલો બે જણા જજો જો મારા ઘેર બનાવો
એના ઘેર બનાવવાનો, એના ઘેર બનાવવાનો.
અને હવે ના ના આપણે ગેસનો બાટલો જાય
મોટું.
આ તો ઘેર બનાવો, ઘેર બનાવવાનો
જા બેટા ભેગું કરે છે.
આમ બનાવી.
તો કરાય. આ તો હારું કુલમાં કુલમાં ચૂલમાં પરાય.
મિત્રોને કહી દો બાપુ. હા હા
મિત્રો કી આપડે તમારા કુટુંબમાં ઘર મેળીને દેરોણી જેઠાણીને આવો ઝઘડો ચાલતો હોય ને તો સમજી લેવાનો કે કોક કોણ ભરતું હોય હોય તો એનું સમાધાન અને જોણી બોણી અને પછી ઝઘડો કરી તમે તાર.
હારો રાગ ચાલતો હે. હા કો ખડીયો કરવા વાળું હોય. હા હા કાચા કોણ ના રાખતા પાછા.
એ આઈ આઈ લે
હા એ પકડ.
નહીં પકડાય નહીં,
એ એ ભાભી ઓયા ઓયા
હો સા, તમે તો બધા નડવા છો, હું થોડી નડવી છું.
તો છે.
જવા દે.
હા તો જે આ લડાવા વાળી એકલી ઝઘડા કોર બધાને ઝઘડા જ કરાવે છે.
હા સહી, એ ઝઘડા કરાવતી હતી. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા
જય માતાજી. શેર કરવા મેઠો બાપ લેવા નહીં હોય.
હા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.